બોલ બહુચરે.
માત કી જય, સુવર્ણા શોકની જય, ઉગમણા ગોખની જય, બે બે બહુચરે માત કી જય.
હે સરસ્વતી તું શારદાન આપ જગત ને આપે રૂડી, ચાંદો સૂરજ દિશે રૂડી, ચાંદો સૂરજ દિશે રૂડી, કાને કમંડળ હાથે ચૂડી, આવો કાર બળિંદોળો સેવાળો જો સોનો તોળો, સાત શયન નાચા જાય, સાત શયન નાચા જાન, ચાદર તરવા હે જાન, જગત ભવના ભર્યા કપટ ચડાવ્યા બાણ, બે પાડા ડાબા પગની કટાળી, ડાબા પગની કટાળી, ચોતર દેવી સમરું તુને સંધ્યાને તો તમે ભલે અડાટ બોલે, આપને ઉડળમાં નાખે, આપને ઉડળમાં નાખે, ખોડિયાર કકડાવે, ચૂડો છૂટાવે, વાળી અંબોરો બોલા બોલી પરોળી પાળે, રાના પેટ અંબાવાળી, રાના પેટ અંબાવાળી, સરુસરાવી વનમાં બેઠી, રાને ભરમાન બેઠી, બળદેવ તું કરે ભોળાન, બત્રી ભોજન બત્રી થાળ, બત્રી ભોજન બત્રી થાળ, ટૂંકમાં પાડ્યો છે જયકાર, દાસે દાસ કડવો કે અંબાવાળી અવસર રે, અંબાવાળી અવસર રે, અંબાયા રાતની પ્રગટતા જે કંઠમાન, સંતમાં સોરાસણી, ભજો માતા ભૈરવી, ભજો માતા ભૈરવી, બુટ પલાળી વેચરાન, કનક ડેરી કાળ ક્યાન, ઊંચી છે ઉમેશરી, ઊંચી છે ઉમેશરી, હસતી આવે હિંગળાજ, ઘર ઘમ કાર સાઉન્ડ મારે હાક ભાગે, સાઉન્ડ મારે હાક ભાગે, ફૂટ ને પલીટ ને દેવી રમે ડાઢાળે, રાંદલ રમે રાડે, રાંદલ રમે રાડે, તલવ કટી લડીન ગાલે એક ટીબકીન, હૈયા ઉપર હારે ને ઓઢે આસી ઓઢણી, ઓઢે આસી ઓઢણી, મસંગાળી મેલડીન, ખતી ખેલે ખોડિયાર, પેલા જપ વર્ણન જાપ, પેલા જપુ એના જાપ તે મનો એક કાર આદરી તને કોઈ ન મળે ડૂબકી જોયા જેવી તું, ડૂબકી જોયા જેવી તું યા ભાવનમાં બેસના તું ને હેજ મે કુટારા ને હેમાચલની પુત્રી તું, હેમાચલની પુત્રી તું શિવ શંકરને વારી તું હત્યાજ રૂપે વસતી દીધી રાજા ભોજરાજને સવા લાખ દીધી, ભોજરાજને સવા લાખ દીધી તું વાળો ના શોક વાળી ઓ કમળા તું ગોકવા. બોલો બોલો રે માત જય સુવર્ણા
માત કી જય. સુવર્ણા સો
કોકની જય,
હુકમના.
ગોકની જય, બોલો બેર બહુચરે માત કી જય.
ઓહો ભાઈ નાયકો, પાવળિયાની ઉત્પત્તિ કહી અને સુગમ ડાયરે સાંભળ્યો કે કમાળિયા ક્યાંથી ઉત્પન્ન થયા?
કમાળિયા ક્યાંથી ઉત્પન્ન થયા?
તો કાલરી ગામને સીમાડે મોહમાએ ગમત કરતા એક ગોવાળિયા કીધું કે આયા માતા બેસરાજી ઉત્પન્ન થયા.
આયા માતા બેસરાજી ઉત્પન્ન થયા.
તો એક ગોવાળિયાએ કીધું કે એ વાત હાવ ખોટી છે,
એ વાત હાવ ખોટી છે.
તો ચાલો આપણે તેના પારખ્યા લેવા જઈએ.
તેના પાઠમાં લેવા જઈએ.
તો એક ગોવાળિયાના પેટે તાસડું બાંધ્યું અને અસ્ત્રીના લુગડા પહેરાવીને માતાજીની પાસે ગયા
માતાજીની પાસે ગયા.
કે હે માં, મારા ભાઈની વહુને દીકરો થશે કે દીકરી?
દીકરો થશે કે દીકરી?
ત્યારે માતાજીએ કીધું કે જાઓ, તેને દીકરો થશે.
તેને દીકરો થશે.
ત્યારે તમામ ગોવાળિયા હસી પડ્યા ને કીધું કે દીકરો છે ને દીકરો ક્યાંથી થશે?
દીકરો છે ને દીકરો ક્યાંથી થશે?
તો આગે રાખ જાય અને એ તાસડું ઉછેડવા ગયા હતા, તાસડું ઉછળ્યું નહીં.
તાસડો ઉછળ્યો નહીં.
ત્યારે તમામ ગોવાળિયા ગભરાણા કે હવે આપણે શું કરીએ,
હવે આપણે શું કરીએ?
ચાલો આપણે માતાજીની પાસે જઈએ કે હે માં, અમે તાસડું ઉછળવા ગયા હતા, તાસડું ઉછળ્યું નહીં, તો હવે અમે શું કરીએ?
માતાજીની પાસે જઈએ. હવે અમે શું કરીએ?
ત્યારે માતાજીએ કીધું કે એ તાસડું ફોડ્યો અને અંદરથી બાળક કાઢો.
અંદરથી બાળક કાઢો.
જ્યાં એ તાસડું ફોડ્યો તો અંદરથી દીકરાનો જન્મ થયો.
દીકરાનો જન્મ થયો.
ત્યારે તમામ ગોવાળિયા ગભરાણા કે હવે આ બાળકને આપણે શું કરીએ,
હવે આ બાળકને આપણે શું કરીએ?
તો ચાલો આપણે માતાજીને પારે મૂકી આવીએ.
માતાજીની પારે મૂકી આવી.
તો એ બાળકને માતાજીને પારે મૂકી અને તમામ ગોવાળિયા પોતપોતાના રસ્તે ચાલ્યા ગયા.
પોતપોતાના રસ્તે ચાલ્યા ગયા.
તો તેને માતાજીએ મોટો કર્યો
માતાજીએ મોટો કર્યો.
અને તેના વશના તે તે બધા કમાળિયા. ઓહો ભાઈ નાયકો, પેલા આવ્યા માતાજીના સેવક અને હવે આવે માતાજી. બોલો બોલો રે
માત કી જય,
સુવર્ણા
શોકની જય,
હુકમના.
કોકની જય.
માત કી જય.
છડે રૂપે કે મશાલ દરિયાન જામા વાળે ગબરના ગોખ વાળે સુવર્ણા શોક વાળે ઉગમણા ગોખ વાળે પાવાગઢના પહાડ વાળે સુરત વેશની સંભાળ લેનારી સપ્તદીપ સપ્તસંડિકા નવખંડ નારાયણી નવદુર્ગા અંબા શિવરી ભોળી ભવાની તેત્રીસ કરોડ દેવતાની દેવીઓ યોગીઓની યોગ માતા ચૌદ ભુવનની ભુવનેશ્વરી જગદંબા કડે કંદોરા પગે સાંકળા વેઢ વીંટીયું નાકે નથણી કપાળે ટીલડે ગળામાં હાર હાથમાં ત્રિશૂળ તલવાર ને ઢાલ પગમાં પાવડે ઘોઘડા ઉપર અસવારી માની બહુચર માને ખમા.
ઘણી ખમા બહુચર માને ઘણી ખમા.
બોલો બોલો.
માત કી જય. સોના માતની જય. ઉગમણા માતની જય. બોલો બોલો માત કી જય.
હે સરસ્વતી તું શારદાન, યા શક્તિ એ ધ્યાન ધરાન, પહેલી વખત ધ્યાન ધરાન બ્રહ્માને ઉત્પન્ન કર્યા.
બ્રહ્માને ઉત્પન્ન કર્યા, બ્રહ્મા મુક્તિ બોલે વાત, શા કારણ તેડાવ્યા સત્ય વાતો એવી થઈ, મન વરવાની ઈચ્છા થઈ, મન વરવાની ઈચ્છા થઈ, વચન સાંભળી જોડ્યા હાથ, તમે કેવાના મારી વાત. સત્ય મનમાં ક્રોધ કર્યો, બ્રહ્મા બાળી ભજન કર્યા, બ્રહ્મા બાળી ભજન કર્યા, બીજી વખત ધ્યાન કર્યા, વિષ્ણુને ઉત્પન્ન કર્યા, વિષ્ણુ મુક્તિ બોલે વાત, શા કારણ તેડાવ્યા માત, શા કારણ તેડાવ્યા માત. સત્ય વાતો એવી થઈ, મન વરવાની ઈચ્છા થઈ, વરવાની આ વાત કરી, વરવાની આ વાત કરે, વચન સાંભળી જોડ્યા હાથ, તમે કેવાના મારી માં. સત્ય મનમાં ક્રોધ કર્યો, વિષ્ણુ બાળી ભજન કર્યા, વિષ્ણુ બાળી ભજન કર્યા, ત્રીજી વખત ધ્યાન કર્યા, શિવ શંકરને ઉત્પન્ન કર્યા, શંકર મુક્તિ બોલે વાત, શંકર મુક્તિ બોલે વાત, શા કારણ તેડાવ્યા માત. સત્ય વાતો એવી થઈ, મન વરવાની ઈચ્છા થઈ, મન વરવાની ઈચ્છા થઈ, એવા વચન શંકરે કીધા, સતી બળીને ભજન થયા, અગ્નિમાંથી ઉત્પન્ન થયા, આવી સન્મુખ ઉભા રહ્યા, આવી સન્મુખ ઉભા રહ્યા, શંકર તો સતીને વરાન, બ્રહ્મા વિષ્ણુ બેઠા કર્યા, એ વાત તો ના રહી, પૂજાણીમાં પાવે ગઈ, પૂજાણીમાં પાવે ગઈ, લઈ ગરબો લઈ રમવા ગઈ, માજી ગરબો ગાય કરીને હાલે કેડે, રાય પટોજી ચાલે છેડે, રાય પટોજી ચાલે છેડે, મેલ મેલ પાવાના રાજ, જે માગે હું તને આપું, માગો હું એનું દાન, મારે મોલે પધારો યા, મારે મોલે પધારો યા, પ્રાપ્ત સતી નો થાય, રાજ તો પાવાનું જાય, અજો કઈમાં અલોપ થયા, અજો કઈમાં અલોપ થયા, રાજા મનમાં વચન થયા, તારો સેવક તને પદે શંકર તો પર સંભારો તને લોટાના કિલ્લા તોડે તો, લોટાના કિલ્લા તોડે તો, ચોકડી બાવન વીર, સાત સાતમાં મોગલ મેળી જોડે હાથ, હરડાટ ખપ્પર મારી દાન, કયકને તે ફરકી લીધા, કયકને તે ફરકી લીધા, તું સુવર્ણ શોકવાળી, ઓ ગમણા તો ગોખવાળી, બોલ બોલ કરે
માત કી જય.
જય.
ચોકની જય, ઉગમણા કોકની જય, બોલા બેર બેર કોકરે માત કી જય.
હો ભાઈઓ, વજા સોલંકીનો વંશ કોને રાખ્યો હતો?
વજા સોલંકીનો વંશ કોણે રાખ્યો હતો?
વજા સોલંકીનો વંશ માતા બહુચરાજીએ રાખ્યો હતો.
માતા બહુચરાજીએ રાખ્યો હતો.
તો કાલની ગામે વજા સોલંકી રહેતા હતા અને પાટણ હોય કનક સાવડા રહેતા હતા. તે બંને ભાઈ બહેનો હતા. તે ગામને પાદરે દરરોજ જાતા અને શાકસુબા પીતા.
સા કસુંબા પિતા.
તો આવી રીતના દરરોજ જાતા અને શાકસુબા પીતા. તો એક દિવસે વજા સોલંકીએ માંડીને વાત કરી કે તમારા ઘરે ઓધાન છે એમ મારા ઘરે પણ ઓધાન છે.
એમ મારા ઘેરે પણ વધાન છે.
તો બંનેના ઘરે દીકરી આવે તો એલબેલ, અને જો બંનેના ઘરે દીકરા આવે તો એલબેલ.
તો આપણે એલ બેલ.
અને જો તમારા ઘરે દીકરી આવે અને મારા ઘરે દીકરો આવે તો આપણે વ્યવહાર થઈ શક્યા.
આપણે વ્યવહાર થઈ ચૂક્યા.
અને જો મારે ત્યાં દીકરી આવે અને તમારે ત્યાં દીકરો આવે તો પણ આવે આપણે વ્યવહાર થઈ શક્યા.
તો પણ આપણે વ્યવહાર થઈ ચૂક્યા.
તો આવી રીતના શરત કરી અને ફરીવાર શાકસુબા પીને બંને ત્યાંથી જુદા પડ્યા.
બંને ત્યાંથી જુદા પડ્યા.
તો આ વાત માથે નવ માસ વીતી ગયા. તો બંને રાજાના ઘરે દીકરીના જન્મ થયા. તો વજા સોલંકીએ જૂઠું બોલીને લખ્યું કે સાવડા રાજાને માલુમ થાય કે મારા ઘરે દીકરાનો જન્મ થયો છે તો આપણે વ્યવહાર થઈ ચૂક્યા.
તો આપણે વ્યવહાર થઈ ચૂક્યા.
તો વજા સોલંકીએ એક દિવસ લખીને કેવડાવ્યું કે સાવડા રાજાને માલુમ થાય કે લગ્ન લખીને મોકલાવે.
લગન લખીને મોકલાવે.
તો સાવડા રાજાએ લગ્ન લખીને મોકલાવ્યા. તો વાસ્તે ગાતે જાન પાટણ કાનરી પાટણ વાડે આવી.
જાન પાટણ વાડે આવી.
તો જાનને પરણાવીને પાંચ દિવસ રોકી અને જાન પાછી કાનરી ગામે આવી.
જાન પાછી કાલરી ગામે આવી.
તો ઘણો સમય થયો. તો એક દિવસ રંગમહેલમાં સુતા સાવડા રાજાની દીકરીને માલુમ થયું કે આ કોઈ પુરુષ નથી પણ મારા જેવી દીકરી જ છે.
આ મારા જેવી દીકરી જ છે.
પણ અત્યારે નહીં કહેતા, જ્યારે હું મારા પિતાશ્રીને ઘેરે જઈશ ત્યારે મારા પિતાશ્રીને વિગતે વાત કરીશ.
મારા પિતાશ્રીને વિગતે વાત કરી.
તો એક દિવસે સાવડા રાજાની દીકરીને તેડી ગયા. તો સાવડા રાજા એના પિતાશ્રીને વાત કરી કે તમે મને પરણાવી છે તો કોઈ પુરુષ નથી પણ મારા જેવી દીકરી જ છે.
મારા જેવી દીકરી જ છે.
તો સાવડા રાજાને ક્રોધનો પાર રહ્યો નહીં. તો સાવડા રાજાએ એવો પત્ર લખ્યો કે જમાઈ રાજને માલુમ થાય કે વેટ પહેરવા આવે.
જમાઈ રાજને માલુમ થાય કે વેટ પહેરવા આવે.
તો આ કાગળ કુંવર રૂપી દીકરીના હાથમાં આવ્યો. તો એને માલુમ થયું કે આ કોઈ વેટ પહેરવાનો કાગળ નથી પણ મારા મોતનો કાગળ છે.
આ મારા મોતનો કાગળ છે.
તો મોતનો કાગળ વાત સાંભળતા તેણે કાળી ઘોડી લીધી અને સાથે કાળી કૂતરી થઈ અને પાટણ વાડે આવ્યા.
અને પાટણ વાડે આવ્યા.
તો પાટણ વાડે આવ્યા તો ઘણું માનપાન આપ્યું અને રોક્યા અને સાવડા રાજાએ નવરાવાળાને કીધું કે તમે કુંવરને જઈને કહો કે સ્નાન કરવા પધારે અને બરોબર ધ્યાન રાખજો કે સ્ત્રી છે કે પુરુષ. જો સાસુ કહેશો તો ઇનામ આપવામાં આવશે અને જો જૂઠું કહેશો તો ઘાણીમાં નાખીને તેલ કાઢવામાં આવશે.
પાણીમાં નાખીને તેલ કાઢવામાં આવશે.
તો નવરાવાળાએ કુંવરને જઈને કીધું કે સ્નાન કરવા પધારો.
સ્નાન કરવા પધારો.
તો સ્નાન કરવા ગયા, જ્યાં અડધા વસ્ત્ર ઉતાર્યા તો અચાનક એવી બૂમ પડી કે જો કોઈ છત્રી બસો હોય તો ગાયોની વારે આવે.
ગાયોની વારે આવે.
જો આ બૂમ કાને સાંભળતા તરત જ તે વસ્ત્ર પહેરી અને ઘોડીની એડી મારીને બારોટિયાની પાછળ પડ્યા.
અને બારોટિયાની પાછળ પડ્યા.
તો બારોટિયાની પાછળ ગામના પાદરે જઈ અને બારોટિયાને તગડી અને ગાયોનો ધન લઈને ગામને સીમાડે આવ્યા.
ગામને સીમાડે આવ્યા.
તો તડકાના અકળાઈ અને એક હોટલી હતી ત્યાં વિસામો ખાવા બેઠા.
વિસામો ખાવા બેઠા.
તો આજુ બાજુમાં એક તલાવડી હતી, તો પાણીની ફોર લઈ અને કૂતરી તે તલાવડીમાં પડી.
કૂતરી તલાવડીમાં પડી.
તો તે તલાવડીમાં પડતા તે કૂતરીમાંથી કૂતરો બની ગયો.
તે કૂતરીમાંથી કૂતરો બની ગયો.
તો આ કૂતરીને થયું કે આ કોઈ દેવી ચમત્કાર લાગે છે, તો ચાલ હવે ઘોડીને ધમાડું.
ચાલ હવે ઘોડીને ધમારું.
ઘોડીને તળાવમાં જઈને ધમારી અને તે ઘોડીમાંથી ઘોડો બની ગયો.
તે ઘોડીમાંથી ઘોડો બની ગયા.
તો કુંવરીને થયું કે લાવ હવે હું સ્નાન કરી લઉં.
લાવ હવે હું સ્નાન કરી લઉં.
તો એમણે તળાવમાં જઈને સ્નાન કર્યું તો તે હસ્તીમાંથી પુરુષ બની ગયા.
તે સ્ત્રીમાંથી પુરુષ બની ગયા.
તો તેમને હરખનો પાર રહ્યો નહીં. તે ગામમાં આવીને સ્નાન કર્યું તો નવરાવાળાને માલુમ થયું કે આ કોઈ સ્ત્રી નથી પણ પુરુષ જ છે.
આ સ્ત્રી નથી પણ પુરુષ જ છે.
તો સાવડા રાજાને ક્રોધનો પાર રહ્યો નહીં અને સાવડા રાજા ખડક લઈને પોતાની દીકરીને મારવા દોડ્યા.
પોતાની દીકરીને મારવા દોડ્યા.
તો આપણે રોકી દીધા કે એને મારશો નહીં, એનો કોઈ વાંક નથી, પણ વાંક મારા પિતાશ્રીનો છે.
વાંક મારા પિતાશ્રીનો છે.
કારણ કે હું એક દીકરી હતી તો પણ દીકરો કહીને એને મારે પરણાવી. પણ તમારા ગામના પાદરે માતાજી બહુચરાજી પ્રસન્ન થયા. તેણે કૂતરીમાંથી કૂતરો બનાવ્યો, ઘોડીમાંથી ઘોડો બનાવ્યો અને સ્ત્રીમાંથી પુરુષ બનાવ્યો.
અને સ્ત્રીમાંથી પુરુષ બનાવ્યા.
બોલો
માત કી જય,
સુવર્ણા
છોકરી જય,
ઉગમણા ગોખની જય, બોલ બોલ માત કી જય.
આયુધે ચડી માજી યુધે વડે આજ મારી યુધે ચડી
રાજા રાવણને માયા સહાર્યો,
રાજા રાવણને માયા સવારીયો,
રાજા રાવણને માયા સહાર્યો,
રાજા રાવણને માયા સહાર્યો.
સતી સીતાજીનો રૂપ ધરે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
સત્ય સીતાજીનો રૂપ ધરે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
આયુધ ચડી માજી લંકે લડે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
આયુધ ચડી માડી લંકે લડે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
દુર્યોધનને માયા સહાર્યો,
દુર્યોધનને માયા સહાર્યો.
દુર્યોધનને માયા સહાર્યો.
અનિષ્ટ દુર્યોધનને માયા સહાર્યો.
સતી દ્રૌપદીનો રૂપ ધરે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
સત્ય દ્રૌપદીનો રૂપ ધરે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
સતી દ્રૌપદીનો રૂપ ધરે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
સત્ય દ્રૌપદીનો રૂપ ધરે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
યુદ્ધ ચડી માજી લંકે લડે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
આયુધ ચડી માડી લંકે લડે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
ઓ રાજા પતાયને માયા સહાર્યો,
રાજા પતાળને માયા સહાર્યો.
રાજા પતાયને માયા સહાર્યો.
રાજા પતાળને માયા સહાર્યો.
નવદુર્ગાનો રૂપ ધરે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
રૂપ ધરે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
ઓ યુદ્ધ ચડી માજી લંકે લડે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
યુદ્ધ ચડી માડી લંકે લડે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
ઓ સિદ્ધના સુમરાને માયા સહાર્યો,
સિદ્ધના સોમરાને માયા સહાર્યો.
સુમરાને માયા સહાર્યો.
સિદ્ધના સોમરાને માયા સહાર્યો.
ઓ તારી તોરણમાં તોરણ બને, આજ જોગ માયા યુદ્ધ ચડે.
તોરણમાં ખોડલ બને, આજ જોગ માયા યુદ્ધ ચડે.
યુદ્ધ ચડી માજી લંકે લડે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
યુદ્ધ ચડી માજી લંકે લડે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
ઓ કઈ કોને કાયમાય દૈતાને માર્યા,
કોને તાળા કઈ કોને મારા,
ઓય કઈ કોને કાયમાય દૈતાને માર્યા.
હૃદય મારા કઈ કોને તાળા.
ઓય કળયુગમાં કાળિકાનું રૂપ ધરે, આજ જોગ માયા યુદ્ધ ચડે.
કળયુગમાં કાળ ચાર રૂપ ધારે આજ ભોગ માયા યુદ્ધ ચડે.
માયા યુદ્ધ ચડે.
આ કળયુગમાં કાળ જ્ઞાન રૂપ ધારે આજ ભોગ માયા યુદ્ધ ચડે.
યુદ્ધ ચડી માંડી લડે, આજ માયા યુદ્ધ ચડે.
યુદ્ધ ચડે લડે આજ ભોગ માયા યુદ્ધ ચડે.
રાક્ષસ મહિષાસુરને માયા સહાર્યો.
રાક્ષસ મહિષાસુરને માયા સહાર્યો.
રાક્ષસ મહિષાસુરને માયા સહાર્યો.
રાક્ષસ મહિષાસુરને માયા સહાર્યો.
સતી સાવળિયાનો આધારે, આજ માયા યુદ્ધ ચડે.
આ સતી ચામુંડાનો રૂપ ધારે આજ ભોગ માયા યુદ્ધ ચડે.
યુદ્ધ ચડી માંડી લડે, આજ માયા યુદ્ધ ચડે.
આ યુદ્ધ ચડે માજે લડે આજ ભોગ માયા યુદ્ધ ચડે.
માતા
જય. બોલો બહુચર માત કી જય.
ગુમડા ગો
ઓખડી સુવર્ણ સોપડી જય.
બોલો બહુ સારે.
માત કી બેરે બહુચરે માત કી જય.